ગિરનારની લીલી પરિક્રમા ઉપર સૌથી મોટો ખતરો. શું બે હજાર ને પચીસની અંદર ઇતિહાસમાં પહેલીવાર એવું થશે કે ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થયા પહેલા જ રદ કરી દેવામાં આવશે? હવે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, શેના કારણે ગિરનારની લીલી પરિક્રમા ઉપર સૌથી મોટો સંકટ આવ્યો છે, તમને બધા લોકોને પ્રોપર માહિતી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરો, સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ હું વિડીયો લાવતો રહું. હાલ તો તમને બધા લોકોને ખબર છે કે તારીખ બે થી ગુજરાતની અંદર ગિરનારની લીલી પરિક્રમા મિત્રો વાત તો સ્ટાર્ટ થઈ રહી છે. હવે તેમની પહેલા જ મિત્રો લીલી પરિક્રમા ઉપર સૌથી મોટું સંકટ સવાયું છે. શેના કારણે ગિરનારની લીલી પરિક્રમા રદ થઈ શકે છે? એવું તો શું થઈ ગયું કે મિત્રો વાત તો પોલીસ સાહેબોનો, કલેક્ટર સાહેબોનો આદેશ ન આવે ત્યાં સુધી કોઈ પણ ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે મિત્રો વાત તો ગિરનારની અંદર ન પહોંચે. તો ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે હાલ તો ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ વરસાદને આ વરસાદના કારણે ગુજરાતની અંદર ગિરનારની અંદર જે મિત્રો વાત તો જુનાગઢનો જે ગિરનારનો પર્વત છે તેના ઉપર એટલા બધા મિત્રો વાત તો વરસાદ પડ્યો, તેનાથી મિત્રો વાત તો રસ્તાઓ જેટલા પણ રસ્તાઓ છે આ બધા રસ્તાઓ બંધ થઈ ગયા છે. હાલ તો ગુજરાતની અંદર ગિરનારની લીલી પરિક્રમા ઉપર સૌથી મોટો સંકટ સવાયો છે. આનું ખાસ કારણ તો હાલ તો ગુજરાતની અંદર જે ગિરનારની લીલી પરિક્રમા બે તારીખથી અંદર સ્ટાર્ટ થઈ રહી છે તેની અંદર મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક લોકોને મિત્રો વાત તો પ્રોબ્લેમ આવી શકે છે. જે આ મિત્રો વાત તો ખુલ્લેઆમ કંઈ પણ કંઈ પણ દીધું છે કે વૃદ્ધ લોકો, બાળકો લોકોને બિલકુલ ગિરનારની લીલી પરિક્રમા કરવાની જરૂર નથી અને આવતા પણ નહીં, કારણ કે આ વખતે જે ગિરનારની લીલી પરિક્રમાની અંદર જે મિત્રો વાત તો વરસાદ જે જોવા મળ્યો છે અને મિત્રો મને લાગે છે કે જોવા મળશે, કારણ કે તમને લોકોને ખબર છે હાલ ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવે તેમાંથી જ મિત્રો વાત કીધો હાલ આજે મિત્રો બેઠક હતી જેમની અંદર સૌથી મોટા મોટા નિર્ણયો આવ્યા છે કે ગિરનારની લીલી પરિક્રમા બે હજાર ને પચીસ જેમની અંદર જ્યાં સુધી આદેશ દેવામાં ન આવે કોઈ પણ લોકોએ ગિરનારની અંદર, ભવનાથની અંદર, તલેટીની અંદર પહોંચવું નહીં, કારણ કે તમને લોકોને ખબર છે હાલ તો ગુજરાતની અંદર વરસાદ છવાયો છે. આ વરસાદના કારણે લીલી પરિક્રમા છે તેની અંદર મિત્રો વાત તો હાલ તો ગુજરાતની અંદર મિત્રો વાત પોલીસ સાહેબોએ બધું કામ ચાલુ કરી દીધું છે. રસ્તાઓ મિત્રો સારા કરવા માટે મિત્રો વાત તો ખુલ્લેઆમ મિત્રો વાત તો પરવાનગી પણ આપી દીધી છે અને રસ્તાઓ પણ સાફ થઈ રહ્યા છે. અને મિત્રો આ વરસાદની અંદર જે આ મિત્રો વાત તો વન વિભાગ વાળા ક્યાંક ને ક્યાંક મિત્રો વાત તો ગાડીઓ અંદર ન ચાલતા, પ્રાણીઓને મિત્રો વાત તો પકડી ન શકે, ક્યાંક ને ક્યાંક જે રસ્તાઓ છે એ ખૂબ જ ભીના છે, તેના કારણે અંદર મિત્રો વાત તો ગાડીઓ ન જાય અને વન વિભાગ વાળા જે આ મિત્રો વાત તો પ્રોબ્લેમ આવી શકે છે જે દીપડાઓ પકડવાની અંદર, કારણ કે દીપડાઓ ગિરનારની પરિક્રમાની અંદર ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે દીપડાની દીકરીને પણ ખાડી ફાડી ખાધી હતી, તો ક્યાંક ને ક્યાંક આ બધા મિત્રો પ્રોબ્લેમ ન આવે તે માટે ગુજરાતની અંદર અત્યારે ખુલ્લી આમ મિત્રો વાત તો કામ ચાલી રહ્યું છે. પચાસ લાખના કામથી ચાલતી લીલી પરિક્રમા આ વખતે ફાસ્ટ કરવામાં આવી છે, કારણ કે હવે બે દિવસની વાર છે. અને શું ગિરનારની લીલી પરિક્રમા ઇતિહાસની અંદર પહેલી વાર એવું થશે કે રદ થઈ શકે છે, કારણ કે રસ્તાઓ ખૂબ જ મિત્રો આજે તો બેકાર છે, ખૂબ જ સારા એવા નથી, કારણ કે તમને લોકોને ખબર છે કે વરસાદ હાલ ગુજરાતની અંદર ઘણો બધો પડ્યો છે. બાકી તમને શું લાગે છે કે ગિરનારની લીલી પરિક્રમા આ વખતે થશે? થશે તો તમે જવાના છો, હું જવાનો છું, તમારા માટે પ્રોપર બધા વિડીયો લાવવાનો છું. સબસ્ક્રાઇબ પણ કરી દેજો.
આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.